ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું પવા અને કોબીના મંચુરિયન. તો એના હારું આપણે આ કોબી લીધી છે એક. તો આમાં જરૂર પ્રમાણે આપણે સુધારીને પછી વાપરશું કોબી. એક આપણે કેપ્સિકમ લીધું છે, તો એને આપણે અડધું રાખશું ગ્રેવીમાં. અને એક ગાજર લીધું છે આપણે, અને એક ડુંગળી લીધી છે. અને મંચુરિયનમાં લસણ અને આદુ મરચાં ભરપૂર માત્રામાં જરૂર પડે. તો આ આપણે લસણ લીધું છે આટલું, 2થી 3 ગાંઠિયા, અને આદું, તો આટલું આદું લીધું છે, ને મરચાં. તો મરચાં તમે તમારા તીખાસના હિસાબે નાખી શકો. તો આટલા આપણે મરચાં લીધા છે, કેમ કે આમાં બીજી તીખાસ આપણે કાંઈ નથી વધારે નાખવાની, એટલે તો આટલા મરચાં તો જરૂર પડશે, કેમ કે ગ્રેવીમાં અને અંદર બે જગ્યાએ આપણે મરચાં જોહે. મીઠું જોહે સ્વાદ પ્રમાણે. થોડોક આપણે મરી પાવડર લીધો છે અને થોડોક આજીનો મોટો. તો આજીનો મોટો આ રીતનો આવે છે ને, તમને કોઈ પણ દુકાને મળી જાય એમ. તો કોઈ પણ ચાઇનીઝ વસ્તુ બને એમાં આ વસ્તુ વપરાતી હોય છે ને, ક્યારેક ક્યારેક ને આ એક ચપટી એક જ વપરાતું હોય, તો ક્યારેક ક્યારેક ખાય તો એ તમને નુકસાન નહીં કરે એમ. અને લોટમાં આપણે કોર્નફ્લોર લીધો છે, તો જરૂર પ્રમાણે બાઇન્ડિંગમાં આપણે લોટ નાખશું. કોર્નફ્લોર બે જગ્યાએ આપણે જોહે, ગ્રેવીમાં અને બેમાં. અને થોડોક આપણે ચોખાનો લોટ, એ જરૂર પ્રમાણે આપણે બાઇન્ડિંગમાં જે રીતે જરૂર પડે એ રીતે આપણે નાખશું. પાણી જોહે આપણે, તેલ જોહે, અને આ બધાય સોસ જોહે, red chilli sauce, green chilli sauce અને સોયા સોસ, અને થોડુંક વિનેગર. તો વિનેગરની જગ્યાએ તમે ખટાશમાં લીંબુ નાખી શકો એમ. અને પવા, તો પવા આપણે લીધા છે 2થી 2.5 કપ આ રીતના. જે આપણે નોર્મલ બટેટા પવાના પવા આવે એ જ પવા આપણે લીધા છે એમ. બસ આટલી વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આ પવાને આપણે એકવાર ધોઈ નાખશું. તો 2-3 પાણી એને ધોઈ નાખવા હરખા. તો પવા આપણે ધોઈ લીધા છે. હવે આને આમનામ આપણે રહેવા દેવું. તો થોડોક એમાં પાણીનો ભાગ છે એટલે એ પલળી જાય, એકદમ સરસ સોફ્ટ થઈ જાય એમ એ રીતે. તો પવા પલળે ત્યાં સુધીમાં આપણે શાકભાજી બધાય સુધારી લેવું. તો આ આપણે કોબી, તો તમે જે શાકભાજીનું ઓલું ઓનિયન કટર આવે એમાંય કાપી શકો અને છીણી શકો. તો આપણે આને છીણી લેવું.
તો આ રીતની આપણે છીણી લઈને એને છીણી લેવું. તો કોબી આપણે અડધું છીણું છે, અડધું રાખ્યું છે. હજી આમાંથી થોડુંક આપણે ગ્રેવી માટે રાખશું. તમે આમાંથી કાઢી શકો, પણ ગ્રેવી માટે આપણે થોડુંક લાંબુ સુધારશું એમ, આટલું ઝીણું નહીં કરીએ. તો હવે આપણે ગાજર, તો ગાજર આપણે છીણી લેવું અને છાલ કાઢી નાખીશું આપણે. તો આને આમાં ભેગું જ છીણી નાખશું. તો ગાજર આપણે આખું છીણી લીધું છે આ રીતના, મસ્ત કલર. તો આમાંથી થોડુંક ગાજર આપણે કાઢી લેવું ગ્રેવીમાં નાખવા માટે ઉપર આટલું. હવે કેપ્સિકમ, તો કેપ્સિકમને આપણે આ રીતે કાપી લેવું પહેલાં, એટલે એના બી હોય એ કાઢી નાખશું એના. નાનો જે સફેદ ભાગ હોય એ કાઢી નાખવાનો આ રીતે. તો આટલું કેપ્સિકમ આપણે રાખશું આમાં, એ પછી સુધારી લેવું. અને અડધું કેપ્સિકમ આપણે આમાં અંદર નાખશું. તો એને થોડુંક છીણી નાખશું. તમારે આમાં કેપ્સિકમ ના નાખવું હોય તો હાલે, ખાલી કોબીને ગાજર નાખો, પણ આ અડધું આપણે નાખી દઈએ. તો કેપ્સિકમ આમાં આપણે છીણી નાખ્યું છે. તો હવે લસણ અને આદુ મરચાં, તો આ બધું આપણે આ રીતનું ચીલી કટર છે એમાં આપણે કરી લેવું બધું ભેગું, આદુ મરચાં અને લસણ.
તો થોડું થોડું નાખતું જવાનું અને કરી નાખશું આપણે બધું આ ક્રશ. તો આને આપણે ક્રશ કરી લીધું આ રીતનું. આદુ, મરચાં ને લસણ એને થોડીક વાર સાઈડમાં રાખી દેવું. હવે પવાને જોઈ લેવું આપણે. તો પવા આપણા પલળી ગયા છે આ રીતના એકદમ. જો આ રીતે કરીએ એટલે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ કોબીને બધું જે આપણે છે છીણેલું એમાં આ પવા લઈ લેવું આપણે અને મિક્સ કરી લેવું આપણે. કોબીમાં પાણી હોય એટલે પવા આપણે આ કોરા થઈ ગયા હોય તો આ બધા એકદમ એક રસ સરસ થઈ જાય. તો આ બધું આપણે મિક્સ કરી લીધું. હવે એમાં નાખશું આદુને મરચાં ને લસણ, બીજું ગ્રેવીમાં નાખશું, અડધું આમાં નાખશું અને બીજો મસાલો તો થોડુંક મરી પાવડર ને મીઠું સ્વાદ પ્રમાણે. હજી થોડોક લોટ આવશે એટલે એ પ્રમાણે મીઠું જરૂર પડશે. થોડોક આપણે આ નાખશું આજીનો મોટો, થોડુંક તેલ નાખશું એકાદી ચમચી જેટલું. અને હવે લોટ, તો આ આપણે કોર્નફ્લોર, તો આ મોટી ચમચી છે એ પહેલાં આ રીતે ભરીને નાખશું 2 ચમચી. અને ચોખાનો લોટ આ રીતે 2 ચમચી. હવે આમાં નાખશું આપણે આ સોસ, સોયા સોસ, એક ચમચીને ઉપર થોડુંક. હવે આ બધું આપણે મિક્સ કરી લેવું. પછી જરૂર પડે તો એમાં પાણી આપણે નાખવાનું. તો આ બધું આપણે મિક્સ કરી લીધું છે ને આમાં આપણે પાણીની બિલકુલ જરૂર નથી પડી. જે આપણે કોબીને આ બધું હતું એનું પાણી એમાં જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ને બે બે ચમચી જ આપણે એમાં લોટ નાખ્યો છે, ચોખાનો અને કોર્નફ્લોર બે. તો તેલ આપણે ગરમ મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આમાંથી વારી લેવું બોલ આ રીતના. તો આટલા આપણે વારી લીધા છે. તો તેલ એકવાર આપણે ચેક કરી લેવું. તો એક નાખીને જોઈ લઈએ આપણે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેમાં આપણે નાખી દે થોડાક તરવા માટે. ગેસ ધીમો કરી દે હું, તેલ ગરમ થઈ જાય એટલે. તો એકવારમાં જેટલા આવે એટલા નાખી દેવાના. આને આપણે તરાવા દેવું ધીમા ગેસે. તો આમાં જે આપણે પહેલાં નહીં ખાતા એ તરાઈ ગયા હોય તો એને આપણે કાઢી લેવાના આ રીતના. તો આ રીતના તરાવા છે. તો બીજા બધા આપણે તરી લેવું આ રીતના. ગેસ પછી બીજા કાઢી લઈએ તો એમાં ગેસ પાછો વધારી દેવાનો, નહીં તો તેલનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય. આને સાઈડમાં બીજા નાખી દેવું આપણે.
તો એ રીતે બધાય તરી લેવું આપણે. તો આ આપણે તરાઈ છે ને, આટલા તરી લીધા છે. તો એકદમ સરસ ટેસ્ટમાં એકદમ સરસ લાગે અને સોફ્ટ અંદરથી. તો આ બધાય તરાય ત્યાં સુધીમાં આપણે જે ગ્રેવીમાં શાકભાજી નાખવાનું એની તૈયારી કરી લઈ. તો આ કેપ્સિકમ એને આ રીતનું સુધારશું આપણે પાતળું, અને કોબી, તો થોડુંક કોબી આપણે નાખશું એમાં એક ટુકડો. તો આને આપણે આ રીતનું કાપી લેવું પાતળું પાતળું. તો બધાય આપણે આ રીતે તળી લીધા છે. તો હવે આપણે વઘાર કરી લેવું. તો આ એક કઢાઈ લીધી છે. તો પછી આપણે આ બધું અંદર મિક્સ કરવાનું હોય એટલે થોડીક મોટી કઢાઈ લેવાય, એટલે ફેરવવાનું ફાવે એમ. તો ગેસ આપણે ચાલુ કરશું. આમાં થોડુંક તેલ નાખશું, અડધા ચમચા જેટલું. તો આ તેલને ગરમ થવા દેવું. તો કોર્નફ્લોર આપણે થોડુંક પલાળી દેવું ગ્રેવીમાં નાખવા માટે. તો આ નાની ચમચી છે, તો આ રીતે આપણે 2 ચમચી લેવું આટલું. એમાં પાણી નાખશું. તો રેગ્યુલર જે આપણે પાણી હોય એ જ રૂમ ટેમ્પરેચરનું એમ. ગરમ પાણીમાં કોર્નફ્લોર કોઈ દી ના ઓલો ઓગાળાય, નહીં તો ગાંઠા પડી જાય બધા એમાં એમ. તો આને હવે સાઈડમાં રાખી દેવું. અને શાકભાજી આપણે બધું આ રીતે સુધારી લીધું છે. ડુંગળી સુધારી લીધી છે, કેપ્સિકમ, કોબી બધું એમ. હવે આને ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે નાખશું આ આદુ મરચાં ને લસણ. થોડીક વાર તેલમાં ફેરવી લેવાનું. તો આ રીતે થોડીક જ વાર ફેરવી લેવાનું, એટલે એકદમ સરસ સુગંધ આવવા મળશે તમને લસણ ને આદુ ને બધી. તો આમાં નાખી દઉં આપણે આ ડુંગળી. તો ડુંગળી આ રીતની સુધારી છે, તો એકદમ એ આ રીતે છૂટી પડી જાય. અને કોબી.
અને કેપ્સિકમ અને ગાજર બધું આપણે આમાં નાખી દેવું. થોડુંક એમાં મીઠું નાખી દેવું. આપણે મંચુરિયનમાં તો નાખ્યું જ હોય, પણ આના માપનું, આપણે શાકભાજીના માપનું. થોડીક વાર આને પાકવા દેવું. એકદમ ગળી જાય એવું શાકભાજી નથી કરવાનું, પણ થોડુંક અધકચરું એમ, આપણે જે રીતે મંચુરિયનમાં કેવું હોય એકદમ પાકેલું નહીં એમ. તો 1થી 2 મિનિટ જ આને ફેરવી લેવાનું આમાં. તો આ રીતે થોડીક વાર પકાવી લેવાનું. આ રીતનું થઈ જાય બધું શાકભાજી. તો ગેસ ધીમો રાખશું. હવે આમાં બીજા મસાલા આપણે નાખી દેવું. તો આ મરી પાવડર અને સોસ, તો આપણે રેડ ચીલી સોસ આ 1 ચમચી મોટી, અને ગ્રીન ચીલી સોસ અને આ સોયા સોસ. આ બધું મિક્સ કરી લેવું. અને આમાં નાખી દેવું આપણે આ કોર્નફ્લોર જે ઓગાળ્યો તો એ. હવે થોડોક ગેસ વધારશું. થોડોક સોસ વધારે નાખશું આપણે, આ 1 ચમચી હજી. આનો આ રીતનો ડાર્ક કલર આવવો જોઈએ. થોડુંક પાણી નાખશું આમાં આપણે. હવે થોડુંક વિનેગર, થોડુંક એટલે નાની ચમચી જેટલું જ એમ, આ રીતનું. તો હવે આમાં આપણે નાખી દેવું આ બધા બોલ બનાવ્યા એ મંચુરિયનના. આને મિક્સ કરવાનું.
ગેસ ધીમો રાખશું, થોડીક વાર આમાં થવા દેવું ગ્રેવીમાં. અને તમારે ગ્રેવી થોડીક વધારે રાખવી હોય તો થોડુંક પાણી વધારે નાખી શકો એમ. તો આને થોડીક વાર આમાં રહેવા દેવું ગરમા ગરમમાં, એકદમ સરસ ગ્રેવી પી જાય એમ, સોફ્ટ થઈ જાય, તો એકદમ ખાવામાં ટેસ્ટી લાગશે. તો આને આપણે થોડીક વાર આમાં રહેવા દીધું હતું ગ્રેવીમાં એમ. તો હવે આપણે કાઢી લેવું, ગેસ બંધ કરી દેવું. તો તૈયાર છે આપણા પૌવા અને કોબીના મંચુરિયન. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા પૌવા અને કોબીના મંચુરિયન.